Laksh Motivation Gujrati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ હનુમાન જયંતીનું મહત્વ. હનુમાનજીને વિષ્ણુના અવતાર રામના પ્રખર ભક્ત માનવામાં આવે છે, જે તેમની અવિચારી ભક્તિ માટે વ્યાપકપણે જાણીતા છે. તેમને શક્તિના પ્રતીક તરીકે પૂજનીય માનવામાં આવે છે. હનુમાન એક વાનર છે, જેનો જન્મ કેસરી અને અંજનાને ત્યાં થયો હતો. હનુમાનને વાયુ દેવતાના આકાશી પુત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમની માતા અંજના એક અપ્સરા હતી, જેનો જન્મ પૃથ્વી પર એક શ્રાપને કારણે થયો હતો. પુત્રને જન્મ આપ્યા પછી તેણીને આ શ્રાપમાંથી મુક્તિ મળી હતી. વાલ્મીકી રામાયણ મુજબ કેસરી શ્રી હનુમાનજીના પિતા હતા. તે સુમેરુ રાજ્યના રાજા અને બૃહસ્પતિના પુત્ર હતા. અંજનાએ સંતાન પ્રાપ્તિ માટે બાર વર્ષો સુધી ભગવાન શિવની તપસ્યા કરી અને ફળસ્વરૂપ હનુમાનજીનો જન્મ થયો. એક કથા કહે છે કે હનુમાનજીને બહુ ભૂખ લાગી હતી ત્યારે તે આકાશમાં ઉડ્યા અને સૂર્યને ફળ સમજીને ખાવા દોડ્યા. એ જ દિવસે રાહુ પણ સૂર્ય પોતાનો ગ્રાસ બનાવવામાં આવ્યો હતો. જો કે તેઓ હનુમાનજીને તે બીજો રાહુ સમજી બેઠા. એ જ વખતે ઇન્દ્રએ પવનપુત્ર પર વજ્રથી પ્રહાર કર્યો, જેનાથી એમની હડચી પર વાગ્યું, તેમજ હડચી થોડી વાંકી થઈ ગઈ અને એટલે જ એમનું નામ હનુમાન પડ્યું. હનુમાનજીની પૂજામાં સિંદૂર અને તેલનું મહત્વ. હનુમાનજીની પૂજામાં સિંદૂર અને તેલનું બહુ મહત્વ છે. આ સંબંધમાં એક કથા એવી છે કે એકવાર માતા સીતાને હનુમાનજીએ સેંથામાં સિંદૂર લગાવતા જોયા. તેમણે માતાને પૂછ્યું, માં, આ શું લગાવી રહ્યા છો? સીતાજીએ કહ્યું કે આનાથી ભગવાન શ્રીરામ પ્રસન્ન થાય છે. તેથી પોતાના પ્રભુને પ્રસન્ન કરવા માટે પોતાના આખા શરીરે સિંદૂર લગાવી લીધું. એ જ રીતે તેલની પણ અલગ વાત છે. એકવાર શનિદેવ ગંધમાદન પર્વત તરફ તરફથી પસાર થયા. હનુમાનની ધ્યાનમગ્નતાને જોઈને એમને હનુમાનને ઈર્ષ્યા થવા લાગી. શનિમાં અકારણ અહંકાર જાગ્યો અને એને વિચાર આવ્યો કે નિયમાનુસાર હું આ વાનરની રાશિ પર આવી જ ગયો છું. એ પછી બે ચાર પટકની આપીને દુર્દશાનો આનંદ પણ માણીશ. એમણે પવનપુત્રને લલકાર્યા એટલે હનુમાનજીનું ધ્યાન ભંગ થયું. હનુમાને પોતાની સામે ઉપસ્થિત શનિદેવને ઓળખીને એમને નમસ્કાર કરીને વિનીત સ્વરમાં કહ્યું, હું પ્રભુ રામની ભક્તિમાં લીન છું, કૃપા કરીને મને મારું કામ કરવા દો. શનિદેવે કહ્યું કે વાનરરાજ, મેં દેવ, દાનવ અને મનુષ્ય લોકમાં આ બધે જ તમારી પ્રશંસા સાંભળી છે. તેથી કાયરતા છોડીને મારી સાથે યુદ્ધ કરો. મારી ભુજાઓ તમારા બળને જાણવા માટે ફડફડી રહી છે. હું તમને યુદ્ધ માટે લલકારું છું. શનિની ધૃષ્ટતા જોઈને હનુમાને પોતાની પૂંછડી લાંબી કરી અને એમાં શનિદેવને લપેટી લીધા.
એવા પકડ્યા કે શનિ અસહાય બનીને છટપટાવા લાગ્યા. આટલામાં રામસેતુની પરિક્રમાનો સમય થયો તો હનુમાનજી ઝડપથી દોડીને પરિક્રમા કરવા લાગ્યા. પૂંછડી સાથે બંધાયેલા શનિદેવ પથ્થર, શિલાખંડો અને મોટા મોટા વિશાળ વૃક્ષો સાથે અટકાઈ અટકાઈને લોહીલુહાણ થઈ ગયા. શનિ પવનપુત્રને છોડી દેવા માટે આજીજી કરવા લાગ્યા ત્યારે હનુમાનજીએ વચન લીધું કે શ્રીરામ ભક્તિમાં લીન મારા ભક્તોને તમે કદી હેરાન નહીં કરો. શનિદેવને અસહ્ય વેદના થઈ રહી હતી. તેમણે હનુમાન પાસે તેલ માંગ્યું. એ દિવસે મંગળવાર હતો, તેથી મંગળવારે જે હનુમાનજીને તેલ ચઢાવે છે તે સીધું શનિદેવને મળે છે અને પ્રસન્ન થઈને શનિદેવ આશીર્વાદ આપે છે. આમ હનુમાનજીને તેલ અને સિંદૂર મિક્સ કરીને ચઢાવવામાં આવે છે. શાસ્ત્રાનુસાર કળિયુગમાં જીવંત દેવતાઓમાં એક હનુમાનજી છે. તેથી જ રામાયણમાં રામભક્ત તરીકે અને મહાભારતમાં અર્જુનના રથ પર તેઓ વિરાજમાન દેખાય છે. હનુમાનજીને સૌથી જલ્દી પ્રસન્ન થનારા ભગવાન પણ માનવામાં આવે છે. તેઓ ભગવાન શિવના અગિયાર માંગ અવતાર કહેવાય છે. દર વર્ષે ચૈત્રની પૂનમે હનુમાન જયંતી ઉજવાય છે. શાસ્ત્રોનું કહેવું છે કે ભગવાન હનુમાનની પૂજા કરવાથી રાહુ અને શનિદોષની પીડાથી મુક્તિ મળે છે. હનુમાનને દુષ્ટતા પર વિજય મેળવવા અને રક્ષણ પૂરું પાડવાની ક્ષમતા ધરાવતા દેવતા તરીકે પૂજવામાં આવે છે. આ તહેવાર પર હનુમાનના ભક્તો આ તહેવાર ધામધૂમથી ઉજવે છે અને તેમનું રક્ષણ અને આશીર્વાદ માંગે છે. જે લોકો તેમનો આદર કરે છે તેઓ હનુમાન ચાલીસા અને રામાયણ જેવા હિન્દુ ગ્રંથો વાંચે છે. ભક્તો મંદિરોમાં જાય છે અને હનુમાનની મૂર્તિમાંથી તેમના કપાળ પર સિંદૂર લગાવે છે. દંતકથા અનુસાર, જ્યારે હનુમાન સીતાને તેમના કપાળ પર સિંદૂર લગાવતા જોયા, ત્યારે તેમણે આ રિવાજ વિશે પૂછપરછ કરી. તેણીએ જવાબ આપ્યો કે આમ કરવાથી તેમના પતિ રામનું લાંબુ આયુષ્ય સુનિશ્ચિત થશે. ત્યારબાદ હનુમાન તેમના આખા શરીર પર સિંદૂર લગાવવા લાગ્યા. આમ રામનું અમરત્વ સુનિશ્ચિત થયું. તો આવા જ આર્ટિકલ સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujrati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.